Hello friend, welcome to my YouTube channel. Jai Shri Krishna, જય માતાજી. તો આજે આપણે બનાવીશું થેપલા. તો થેપલા તો આપણે જનરલી બનાવતા જોઈએ છીએ, પણ આજે હું તમને એકદમ યુનિક રીતે થેપલા બનાવતા શીખવીશ, જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ અને એકદમ સોફ્ટ બનશે. થેપલા બનાવવા માટે આપણે છે એ પહેલાં ચૂલો સળગાવીએ. તો આપણો ચૂલો સળગી જાય ત્યારબાદ છે આપણે મસાલાનો વઘાર કરવા માટે એક પેનમાં છે એ તેલ ગરમ થવા માટે મૂકીશું. અહીં છે એ તમારે લોટમાં જેટલું મોણ નાખવું હોય તેટલું તેલ છે એ ગરમ થવા માટે મૂકી દેવાનું. અહીં છે એ મેં મસાલામાં છે એ મેથી લીધેલી છે, કોથમીર લીધેલા છે, આદુ મરચાં અને લસણની ત્રણેયની છે મેં ભેગી પેસ્ટ બનાવીને લીધેલી છે. ત્યારબાદ છે એ દૂધી ખમણીને લીધેલી છે અને અડધું છે એ ગાજર ખમણીને લીધેલું છે અને બે મોટી ચમચી જેટલા તલ લીધેલા છે. અહીં છે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે સૌપ્રથમ છે એ થોડીક એવી હિંગ નાખીશું. ત્યારબાદ આદુ, લસણ અને મરચાંની પેસ્ટ નાખીશું. આ ત્રણેય મસાલાને છે આપણે થોડીક વાર માટે ચડવા દેશું. ત્યારબાદ છે એમાં આપણે દૂધી નાખીશું. હવે આપણે ગાજર નાખીશું. દૂધી અને ગાજરને આપણે 1 મિનિટ માટે ચડવા દેશું ધીમા તાપ પર. અહીં છે આપણે દૂધી અને ગાજરની 1 મિનિટ થઈ ગઈ છે. ત્યારબાદ એમાં આપણે છે એ મેથી ઉમેરી દેશું. મેથી ઉમેર્યા બાદ આપણે તેમાં હળદર, થેપલામાં આપણે જેટલો મસાલો નાખવો હોય તે બધો જ મસાલો છે એ આપણે આમાં નાખી દેવાનો છે. ત્યારબાદ તલ, ચપટી જેટલા અજમા, પછી આપણે મીઠું નાખીશું.
આપણા બધા મસાલા છે એ 75% જેવા છે એ ચડી જાય ત્યારબાદ આપણે છે એમાં કોથમીર નાખી દઈશું અને ધાણા જીરું પાવડર નાખી દઈશું. હવે છે આપણા મસાલા ચડી ગયા છે તો પેનને આપણે નીચે ઉતારી લેશું. નીચે ઉતાર્યા બાદ એમાં છે આપણે 1 ચમચી જેટલો ગોળ નાખીશું. જો તમે છે એ ગળ્યું ન ખાતા હોય તો ગોળ છે એને તમે સ્કીપ કરી શકો છો. હવે આ મસાલો છે એને આપણે એકદમ ઠંડો થવા દેવાનો છે. ઠંડો થઈ જાય ત્યારબાદ છે આપણે લોટ બાંધીશું. મસાલો છે જ્યાં સુધી ઠંડો થઈ રહ્યો છે ત્યાં સુધી આપણે છે એ થેપલા સાથે ખાવા માટે ખૂબ જ ટેસ્ટી એવી ટમેટાની ચટણી બનાવીશું. તો ટમેટાની ચટણી બનાવવા માટે હું અહીં છે એ તેલ ગરમ થવા મૂકીશ. અહીં છે 1 ચમચી જેટલું તેલ લેવાનું છે. અહીં છે એ મેં 3 ટમેટા લીધા છે, 3 મરચાં લીધા છે, 8થી 10 લસણની કળી લીધી છે અને અડધો ઇંચ જેટલો આદુના ટુકડા લીધા છે. તો આપણું તેલ ગરમ થઈ જાય એટલે એમાં છે થોડુંક એવું જીરું નાખીશું. જીરું સતળાઈ જાય ત્યારબાદ આપણે બધા ટમેટા છે એને આ રીતે મૂકી દઈશું. એમાં આપણે લસણ અને આદુ નાખી દઈશું અને મરચાંના ટુકડા નાખી દઈશું અને બધાને આપણે છે ઢાંકી અને 2 થી 3 મિનિટ માટે ચડવા દઈશું. ટમેટા છે અહીં ધીમા તાપે ચડી રહ્યા છે ત્યાં સુધીમાં આપણો મસાલો ઠંડો થઈ ગયો છે. તો આપણે છે થેપલાનો લોટ બાંધી લઈએ. અહીં મેં છે એ ઘઉંનો છે ઝીણો લોટ લીધેલો છે. ત્યારબાદ આપણે આમાં છે એ લોટના પ્રમાણમાં મીઠું નાખીશું. મસાલાનું મીઠું તો આપણે અહીં ઉમેરી દીધું છે. મીઠું નાખી ત્યારબાદ છે એ આપણે બનાવેલો મસાલો ઉમેરી દઈશું. 2 મોટી ચમચી જેટલું દહીં નાખીશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. આ રીતે છે એ લોટમાં બધો મસાલો છે એ પહેલાં મિક્સ કરી દેવાનો, પછી જો જરૂર જણાય તો થોડુંક એવું પાણી ઉમેરવાનું. થોડું થોડું પાણી ઉમેરી અને લોટ છે એકદમ કઠણ બાંધતો જવાનો. આપણી દૂધી હશે એટલે લોટ થોડીક વાર પછી છે એ ઢીલો થઈ જશે. તો આપણા ટમેટા છે એ ચડી ગયા છે, તો આપણે એને નીચે ઉતારી દઈશું. ત્યારબાદ છે આ બધા ટમેટા પરથી ઉપરની છાલ છે એ દૂર કરી નાખીશું.
તમને એમ થતું હશે કે મારું લોહીયું તો છે અહીં બળી ગયું છે, પણ એના કારણે છે એ બળ્યું નથી, પણ આનાથી આપણી ચટણીમાં એકદમ સ્મોકી ફ્લેવર આવશે. આ રીતે બધા જ ટમેટામાંથી છાલ દૂર થઈ જાય ત્યારબાદ આને છે એ આપણે ઠંડુ થવા દેશું. ઠંડુ થઈ જાય ત્યારબાદ છે આપણે ચટણીને ક્રશ કરીશું. આપણો લોટ છે એ બંધાઈ ગયો છે. હવે એમાં છે આપણે થોડુંક એવું તેલ નાખી અને મસળી અને 10 મિનિટ માટે એને રેસ્ટ આપીશું. તો આપણું મિક્સચર છે એ ઠંડુ થઈ ગયું છે અને આપણે છે એ મિક્સચર જારમાં લઈ લેશું. હવે તેમાં છે આપણે મીઠું સ્વાદ પ્રમાણે અને 1 ચમચી જેટલી ખાંડ નાખી અને ક્રશ કરી લેશું. તો હવે આપણો લોટ છે એ એમાં કૂણ આવી ગઈ છે. હવે છે આપણે એમાંથી થેપલા બનાવીશું. આ રીતે છે તેલ લગાવી અને ધીમા તાપ ઉપર આપણે શેકી લેશું. તો આપણું થેપલું ચડી ગયું છે. તો આ રીતે છે આપણે બધા જ થેપલા બનાવી લેશું. તો આપણી ચટણી છે એ ક્રશ થઈને સરસ તૈયાર થઈ ગઈ છે અને આપણે છે એ એક બાઉલમાં કાઢી લેશું. તો આપણા થેપલા છે અહીં બની ગયા છે. તેને આપણે સર્વ કરવા માટે છે એને કેરીના મુરબ્બા સાથે સર્વ કરીશું. કેરીના મુરબ્બાની રેસીપી છે એ આઈ બટન પર આપેલી છે, ત્યાં જઈને જોઈ શકો છો. ત્યારબાદ મરચાં, ટમેટાની ચટણી, દહીં અને છાશ સાથે એને સર્વ કરીશું. તો આપણી સરસ મજાની ડીશ છે એ તૈયાર છે. તમને મારા આ યુનિક થેપલા અને ટમેટાની ચટણીની રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ તમને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી, શેર કરી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.